અરવલ્લીની ગિરિમાળાઓમાં આવેલા મા અંબાના ધામમાં 1 સપ્ટેમ્બરથી 7 સપ્ટેમ્બર દરમિયાન મહામેળો યોજાવાનો છે, ત્યારે દૂર દૂરથી પદયાત્રિકો મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવી આશીર્વાદ મેળવવા માટે આવવાના છે. ત્યારે આ પદયાત્રીઓને કોઈ પ્રકારની તકલીફ ન પડે તે માટે બનાસકાંઠાના ભામાશા અને સેવાભાવી તેમજ ગુજરાત ભાજપના બક્ષીપંચ મોરચાના પ્રદેશ મંત્રી અને પીએન માળી ફાઉન્ડેશનના ચેરમેન પીએન માળી દ્વારા 2 સપ્ટેમ્બરથી 6 સપ્ટેમ્બર સુધી મહાકેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મેડિકલ સેવાઓ, જમવાની વ્યવસ્થા, આરામ કરવા માટેની વ્યવસ્થા તેમજ અનેક પ્રકારની વ્યવસ્થાઓ સાથે પાલનપુર અંબાજી હાઈવે ઉપર કેમ્પનું આયોજનની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે.
જય અંબે. તારીખ 2/9/2025થી 6/9/2025 સુધી ધોરી ગામ ખાતે પીએન માળી ફાઉન્ડેશન દ્વારા સૌથી મોટા મોટું કેમ્પનું આયોજન રાખવામાં આવેલ છે ને જે પણ ભક્તો મા અંબાના શરણે જાય છે એમના માટે અહીંયા ફૂલ સુવિધા ઉપલબ્ધ છે. ડોક્ટર સહિત સવારે ચા નાસ્તો, બપોરે ભોજન, રાતે ભોજન, આરામ ગૃહ અને રોજ રાતે રાસ ગરબાનું આયોજન રાખવામાં આવેલ છે. કોઈ પણ ભક્તોને તકલીફ ના પડે એ અમારું પૂરું પૂરું એમાં અમારું ફોકસ છે. ને અહીંયા રોજ રાતે જે ગરબા થશે એમાં બહુ બધા ભક્તો આવશે, તો એના માટે કરીને અમે લોકો આ વર્ષે જગ્યા પણ મોટી કરી દીધી છે, એટલે કોઈ પણ ભક્તોને અહીંયા તકલીફ થાય નહીં. જે લોકો ચાલતા ચાલતા જાય છે, એટલે અમારા જે કોઈને ટ્રાફિક ના થાય, કોઈ લોકો હેરાન થાય નહીં, એના માટે કરી પણ અમે કોઈ જગ્યા મોટી કરી દીધી છે. હાલ અમારા કેમ્પ ઉપર બાંધકામ ચાલુ જ છે. 5થી 6 દિવસમાં કામ પૂરું થઈ જશે. અને જે પણ માઈ ભક્તો જે જવાના છે અંબાજી, એમને મારે એક જ વિનંતી છે કે તમે અમારા કેમ્પ પર મુલાકાત લેજો, અમને તમારા સેવાનો મોકો આપજો. જય અંબે.
અરવલ્લીની ગિરિમાળાઓ જય અંબે જય અંબેના નાદથી ગુંજી ઉઠવાની છે, ત્યારે લાખોની સંખ્યામાં આવતા માઈ ભક્તોને આવકારવા પીએન ફાઉન્ડેશન ગ્રુપ આતુર છે. ત્યારે લાખોની સંખ્યામાં ભક્તોની સેવામાં અમારો સ્વયંસેવક, પીએન માળી ફાઉન્ડેશનના મિત્ર મંડળ અને તમામ ડૉક્ટરની ટીમ, યુવાઓની ટીમ અને રાજકીય અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહેવાના છે. ત્યારે લાખોમાં ભક્તોની સેવાનો એક અમને પણ મોકો મળશે અને ભક્તોને કોઈ તકલીફ ના પડે એની વ્યવસ્થા તમામ પ્રકારની થઈ ચૂકી છે. અને ટૂંક જ સમયમાં આવનાર 2 તારીખે ભવ્ય કેમ્પનો શુભારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે આપને પણ આમંત્રણ આપું છું, આપ પણ આવજો અને આ કેમ્પનો સેવાનો લાભ લેજો.
આજે બનાસકાંઠા જિલ્લાના અંદર આપણે મા અંબાના દ્વારના અંદર લાખો માઈ ભક્તો આખા ગુજરાત ને ભારતના અંદરથી અલગ અલગ જગ્યાએથી લોકો માઈ ભક્તો પગપાળા યાત્રા સંઘમાં આવે છે. ત્યારે અહીંયા ધોરી મુકામે ડીસા પાલનપુરથી દાંતા વચ્ચે ધોરી ગામના અંદર પીએન માળી ફાઉન્ડેશન દ્વારા ખૂબ મોટું કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં જમવાની, રહેવાની તેમજ આરોગ્યની સેવાઓ પૂરી પાડવામાં આવશે. અને અહીંયા વરસાદ જેવું વાતાવરણ હોવાથી વરસાદના અંદર પણ કોઈ પણ માઈ ભક્તો જે પગયાત્રી છે એમને કોઈ પણ તકલીફ ના પડે તે માટેનું અહીંયા ખૂબ સુંદર આયોજન કરવામાં આવેલું છે અને ખૂબ સારી એવી તૈયારીઓ અત્યારે ઝડપમાં ચાલી રહી છે અને બીજી તારીખથી 2/9/2025થી આ કેમ્પનું શરૂઆત થશે.